નમસ્કાર, Hun To Bolish હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolishને આજના મુદ્દાની વાત કરવી પહેલાં આજની વાત કરી લઉં તો આજે રાજ્ય વિધાનસભામાં કોંગ્રેસ તરફથી એક સવાલ પૂછાયેલો. સવાલ શિક્ષણ મંત્રીને હતો કે શું રાજ્યની અંદર ડમી સ્કૂલો ચાલે છે, કોચિંગ ક્લાસમાં બાળકો જાય છે અને સ્કૂલમાં નથી જતા, એવું છે ખરું? સરકાર તરફથી કહેવામાં આવ્યું કે ના, એક પણ સરકારી શાળા કે કોઈ ગ્રાન્ટેડ શાળામાં આ પ્રકારની ગતિવિધિ નથી ચાલતી. કોંગ્રેસ તરફથી જે સવાલ પૂછાયો એની અંદર કદાચ એક લાઈન નહોતી લખાઈ કે ખાનગી શાળાઓમાં પણ આવું ચાલે છે કે નહીં, કદાચ એટલે જ સત્ય બહાર ના આવ્યું. પરંતુ ગુજરાતના દીકરા તરીકે હું સરકારને કહું છું કે હા, મારા ગુજરાતના શિક્ષણનો સત્યાનાશ શિક્ષણ વિભાગના ભ્રષ્ટ અધિકારીઓ, બેદરકાર અધિકારીઓના કારણે થઈ ચૂક્યો છે. એનું કારણ શરૂઆતમાં શિક્ષણનું વ્યાપારીકરણ થયું, ખાનગી શાળાઓ ખુલવા દીધી અને ત્યારબાદ ખાનગી કોચિંગ ક્લાસ કે જે ઉધેવની જેમ મારા ગુજરાતના શિક્ષણનો પાયો બરબાદ કરી રહ્યા છે. કેટલાક શાળા સંચાલકોને રાજ્યના કોચિંગ ક્લાસ ચલાવતા માલિકો અને કોચિંગ ક્લાસ મોટા ભાગના રાજસ્થાનના છે, જેઓનું સેટિંગ છે, વિદ્યાર્થીએ કોચિંગ ક્લાસમાં જવાનું, સ્કૂલમાં નહીં જવાનું, સ્કૂલનું એડમિશન કોચિંગ ક્લાસવાળા કરી આપે, સ્કૂલમાં માત્ર નામ ચાલે, સ્કૂલમાં ફી ભરાય, બાળકે વધુમાં વધુ પંદર દિવસ એકવાર જવાનું, એનાથી વધુ નહીં જવાનું. બે વર્ષ પહેલાં ડંકાની ચોટ ઉપર મેં કહ્યું હતું કે આવું ચાલે છે. ત્યારબાદ સરકારે દેખાવ પૂરતી, ફરીથી કહું છું, સરકારના શિક્ષણ વિભાગે દેખાવ પૂરતી કાર્યવાહી કરાવી અને રિપોર્ટ બન્યો નીલ. આજે પણ એ રિપોર્ટ નીલનો આવ્યો, કારણ કે ત્યાં ખાનગી સ્કૂલોનો કદાચ ઉલ્લેખ નહોતો કરાયો. પરંતુ હું આજે પણ ડંકાની ચોટ ઉપર કહું છું, બાળપણથી જ વિદ્યાર્થીઓને ફરજીવાડો કરતા શીખવાડવામાં આવે છે. તમારે સ્કૂલમાં જવાનું નહીં, તમારે કોચિંગ ક્લાસમાં જવાનું, ડમી તરીકે ત્યાં તમારું નામ ચાલશે. એનો મતલબ જે ડમીનો ફરજીવાળો છે ને, એ સરકારી બાપુઓ આંખ બંધ કરે છે એટલે ચાલે છે. સરકાર ચેક કરે કે ના કરે, અમે આજે ચેક કર્યું, રાજલ બારોટ અમદાવાદમાં ગયા, ધનરાજ બાગલે સુરતમાં ગયા, ભાગદોડ મચી ગઈ, ભાગદોડ. એલન નામનો ક્લાસીસ છે અમદાવાદમાં અને એના સંચાલકો સૂચના આપી વિદ્યાર્થીઓને કોઈએ બોલવાનું નહીં. સુરતની અંદર ધનરાજ બાગલે ગયા, એક એક વિદ્યાર્થીને પૂછ્યું, અને એ ક્લાસીસનો સંચાલક, નો સંચાલક શબ્દ વાપરું છું, તુકારાથી બોલું છું, કારણ કે માન્ય લાયક વ્યક્તિઓ નથી જે વિદ્યાનો વેપાર કરે છે. આ એક એક બાળકને ભગાડ્યા ત્યાંથી કે કોઈ બોલી ના જાય સાચું. પણ હું ફરીથી કહું છું, તમારું પાપ આ છે અને એક દિવસ ડંકાની ચોટ ઉપર હું ખોલીશ. મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી તમામે નોંધ લેવી પડશે જો મારા ગુજરાતના શિક્ષણને બચાવવું પડશે. કોઈનું સંતાન કોચિંગ ક્લાસમાં જાય તો કોઈને ન હોઈ શકે રૂપિયાવાળાનું સંતાન, પણ એ કોચિંગ ક્લાસમાં જાય છે શાળાના સમયે, શાળાના સમયે, અને ત્યાં શાળામાં ખોટી હાજરી ભરાય છે. અને બીજું, જે કોચિંગ ક્લાસમાં જાય છે ત્રણ કે ચાર વિષય ભણાવવામાં આવે છે, જેના કારણે જે ડબલ ઈ અને નીટની પરીક્ષા અપાતી હોય છે. જ્યારે મારું ગરીબનું બાળક એ કોચિંગ ક્લાસમાં નથી જતું, નથી જઈ શકતું, કારણ કે બે બે લાખ રૂપિયા ભરવાના નથી હોતા. એના કારણે ત્યાં અગિયાર બારમાં જે બારની અંદર નીટ અને જે ડબલ ઈની પરીક્ષા લેવાય છે ને, એમાં મારું ગરીબનું બાળક પાછળ રહી જાય છે, કારણ કે સર્વાંગિક શિક્ષણ શીખવા સ્કૂલમાં જાય છે અને કોચિંગમાં માત્ર પેલી સ્પર્ધા, પેલી પરીક્ષા પૂરતું હોય છે. સરકાર જાણે છે, સરકારનો એક એક શિક્ષણાધિકારી જાણે છે, એક એક. તમે વેપારી નથી શિક્ષણનો, તો મહેરબાની કરીને આ ક્લાસીસવાળાના શટરો બંધ કરાવો, એમના બિલ ચેક કરો, ખરેખર કેટલી ફી ઉઘરાવે છે, કેટલા લોકોનું જીએસટી કે જે બી ટેક્સ હોય ભરાય છે. અને ફરીથી કહું છું, શાળાનો સમય અને કોચિંગનો સમય એક જ છે. એ ખાનગી શાળા હોય કે ગ્રાન્ટેડ, શૂટિંગ કરાવો ગમે ત્યારે, ગમે ત્યારે હું આવીશ જોડે. તમારી ઈચ્છા શક્તિ નથી ને એટલે જ ફરજીવાળો મારા બાળકોને તમે શીખવાડ્યો છે, અને એ જ કારણ છે અધિકારીઓ ફરજી, દવા ફરજી, દફતરો ડમી, આ બધું ડમી જે આવે છે ને એ બાળપણથી શીખવાડવામાં આવે છે. આશા રાખું શ્રીમાન કુબેર ડિંડોરજી અને શ્રીમાન પ્રફુલભાઈ પાનસેરિયાજી, આપ બંને શિક્ષણ મંત્રી છો. ડિંડોરજી, આપ તો આ વિભાગથી છો, ખુદ તમે જાણો છો. મહેરબાની કરીને પાટો ના બાંધશો, આંખે પાટો ના બાંધશો. જે થઈ રહ્યું છે ને મારા ગુજરાતની બરબાદી શિક્ષણ વિભાગની, એના માટે તમે પણ ભાગીદાર બનશો જો કોઈ પગલાં નહીં લો અને આ શટર બંધ નહીં કરાવો તો. ફરીથી કહું છું, એ ક્લાસીસવાળા ચેતી જજો, ચેતી જજો. હું એક્ટિવિસ્ટ નથી ને એટલે અટકેલો છું, હું જર્નાલિસ્ટ છું ને એટલે એ પગલું નથી ભરતો. પણ મારા ગુજરાતને આ રીતે કૂતરી ખાશો ને તમે, મારા ગુજરાતની શિક્ષણ પ્રણાલીને બરબાદ કરશો ને, તમારી ખેર નથી. પહેલા પણ મુખ્યમંત્રી પાસે ગયો તો ફરીથી પણ જઈશ, ફરીથી પણ જઈશ. હાથ જોડવા પડશે તો જોડીશ, ને કહીશ મારી જોડે ચાલો, તમને બતાવો આ લોકોનો ખેલ. ખેલ તમે વિદ્યાર્થીઓને છુપાવતા હતા, આ છે તમારું શિક્ષણ. વિભાગ ઉપર છોડું છું, શિક્ષણ મંત્રી ઉપર છોડું છું, એમને સુધાર કરવો છે, આ જ રીતે બરબાદ કરવું છે મારા ગુજરાતને. અને મેં Hun To Bolish આના માટે જ શરૂ કર્યું છે, મરતા દમ બોલતો રહીશ, આ નફટાઈ, આ નાલાયકીને ખુલ્લી પાડતો રહીશ. હવે વાત હું તો બોલીશના આજના મુદ્દાની. હું તો બોલીશ આજે સતત બારસો ને છત્રીસમો એપિસોડ, બારસો છત્રીસમાં એપિસોડના બે મુદ્દા છે. જાતિ આધારિત જનગણનાથી કોની જીત અને બીજો મુદ્દો છે બાબુઓનો બૂચ વાગવાનું નક્કી. શરૂઆત જાતિ આધારિત જનગણનાના મુદ્દાથી. વિધાનસભાના ત્રણ દિવસના સત્રનો આજે છેલ્લો દિવસ હતો અને છેલ્લા દિવસે નિયમ એકસો બે હેઠળ છેલ્લા દિવસના પ્રસ્તાવમાં કોંગ્રેસ પક્ષ તરફથી આજે વિધાનસભામાં ધારાસભ્ય અમિતભાઈ ચાવડાએ પ્રસ્તાવ રજૂ કર્યો અને એ પ્રસ્તાવ હતો જાતિ આધારિત વસ્તી ગણતરીનો. જો કે તેમનો પ્રસ્તાવ નામંજૂર કરાયો. અમિત ચાવડાની માગ હતી કે ભાજપ સરકારની નીતિ યોજનાઓમાં ચોક્કસ વર્ગ અને વિસ્તારોને પ્રાથમિકતા આપવાની નથી અને આના જ કારણે વંચિત જાતિઓ સાથે ભેદભાવ રખાય છે, એટલે વસ્તી ગણતરી જાતિ આધારિત જરૂરી છે. એમને માગ કરી. સામે સરકાર તરફથી સ્પષ્ટ કહેવામાં આવ્યું કે આ તમારો રાજકીય મુદ્દો છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કોંગ્રેસ તરફથી રાહુલ ગાંધી પણ આ જ પ્રકારની માગ કરી રહ્યા છે. ખેર, વિધાનસભામાં અમિત ચાવડાએ જે પ્રસ્તાવ મૂક્યો ત્યારે શું તર્ક આપ્યો એ સાંભળી લઈએ પહેલા. સાથે જ એના જવાબમાં શાસક પક્ષે કેવી રીતે કહ્યું કે આ માત્ર રાજનૈતિક પ્રસ્તાવ છે, રાજનીતિ માટેનો પ્રસ્તાવ છે, એ જોઈ લઈએ.
સૂત્રો આપવા વાળી આ સરકારે આજે ગૃહમાં પણ એમની નિયતના દર્શન કરાયા છે. ખાલી સબકા સાથ સબકા વિકાસની વાત કરવાની, પણ સામાજિક રીતે જે જ્ઞાતિઓ સમૂહો આજે વંચિત છે, જેને મુખ્ય પ્રવાહમાં પૂરતો લાભ નથી મળતો, જેના સુધી પૂરતું બજેટ નથી મળતું, જેને નોકરીઓ કે અન્ય વ્યવસ્થામાં પૂરતું એનું પ્રતિનિધિત્વ નથી મળતું, જેને રાજકીય પ્રતિનિધિત્વ નથી મળતું, એ બાબતે ચર્ચા કરવા કે કોઈ સર્વે કરાવવા આ સરકાર તૈયાર નથી.
બે હજાર એક અને બે હજાર અગિયાર સુધીમાં જે પણ કોઈ વસ્તી ગણતરી થઈ એમાં ક્યારેય જાતીય આધાર લીધો નહોતો. અત્યારે જ એમને કેમ યાદ આવે છે? વર્ષો સુધી એમની સરકાર હતી.
ઓબીસી અને ઓબીસી હેઠળ આવતી જ્ઞાતિઓને ન્યાય અપાવવા માટેનો જે વિષય, હકીકતમાં તો માંડલ કમિશન અને બક્ષી પંચનો જે રિપોર્ટ હતો એને અભરાઈએ ચડાવી વર્ષો સુધી એનામાં એક્શન નહીં લેવાવાળી કોંગ્રેસ સત્તાથી દૂર રહી શકતી નથી અને આજે સત્તા મેળવવા માટે નેગેટિવ નેરેટિવ સમાજમાં ઊભો કરી સમાજની અંદર ખોટા નેરેટિવથી સત્તા પ્રાપ્તિના હવાતિયા મારી રહી છે.
શાસક પક્ષનું એ પણ કહેવું હતું કે આ પ્રકારે વસ્તી ગણતરી કરવાની સત્તા કેન્દ્ર સરકારને હોય છે, તો વિપક્ષનું કહેવું હતું કે ના, રાજ્ય સરકાર ગણાવી શકે છે. આવો સાંભળી લઈએ ઋષિકેશભાઈને પણ અને અમિત ચાવડાને પણ.
જાતિ આધારિત વસ્તી ગણતરી અને વસ્તી ગણતરીમાં કલેક્શન ઓફ સ્ટેટિસ્ટિક એક્ટ બે હજાર ત્રણની આઠની વાત કરી રહ્યા છે, ત્યારે એમાં કલમ ત્રણ મુજબ રાજ્ય સરકારને બંધારણની અનુસૂચિત સાતમાં આપવામાં આવેલ કેન્દ્રીય યાદી પૈકીના વિષયો ઉપર કોઈ પણ પ્રકારની આંકડાકીય માહિતી એકત્રિત કરવાની સત્તા આપતી નથી. વસ્તી ગણતરી કેવળ ને કેવળ કેન્દ્રનો વિષય છે.
રાજ્ય સરકારને કલેક્શન ઓફ સ્ટેટિસ્ટિક એક્ટ બે હજાર આઠ મુજબ પોતાના રાજ્યમાં જેટલા પણ જાતિ સમૂહો, વર્ગ, વિસ્તાર છે એનો સામાજિક ને આર્થિક ગણતરી કરવાનો અધિકાર છે.
દેશમાં વર્ષ અઢારસો એક્યાસીમાં પહેલીવાર વસ્તી ગણતરી થઈ હતી, સાથે જ ઓગણીસો એકત્રીસમાં જાતિ આધારિત વસ્તી ગણતરી પણ થઈ હતી, જે મુજબ રાજ્યમાં ઓબીસીની ઓબીસી જ્ઞાતિની વસ્તી બાવન ટકા છે. હાલ ઓબીસીમાં સમાવેશ જાતિની વાત કરીએ તો વસ્તીનો કોઈ સત્તાવાર આંકડો નથી, પણ હા, ગુજરાતમાં અંદાજિત એકસો છેતાળીસ જાતિ જ્ઞાતિ છે. દેશમાં કુલ પાંચ હજાર જાતિ છે અને પચીસ હજાર જેટલી પેટા જ્ઞાતિ છે. આઝાદી પછી માત્ર એસસી એસટીની જ ગણતરી થાય છે. ખેર, એ હકીકત છે. વિવિધતામાં એકતા, અનેકતામાં એકતા એ આપણા દેશનું મૂળ તત્વ છે. આપણે ભારતીય છીએ અને મારી જ્ઞાતિ તો ભારતીયતા છે. પણ કેમ કે આજે આ વિધાનસભા ગૃહની અંદર મુદ્દો પણ બન્યો છે, ત્યારે મુદ્દાને સમજવો પણ જરૂરી છે. અમિતભાઈએ કેમ આવું કહેવું પડ્યું એ પણ સમજવું જરૂરી છે. મારી સાથે ઋત્વિજભાઈ મકવાણા કોંગ્રેસના નેતા જોડાયા છે, અશ્વિનભાઈ બેંકર ભારતીય જનતા પક્ષના નેતા છે અને કેજી વણઝારા સાહેબ પૂર્વ સચિવ પણ છે, બંધારણના જાણકાર પણ છે. મકવાણાજી, કેમ કે કેન્દ્રમાં પણ તમારી સરકાર રહી વર્ષો સુધી, છેલ્લે ચારથી ચૌદ સુધી પણ રહી, રાજ્યમાં પણ રહી નેવું પહેલાં, નેવુંના દશક પહેલાં, તો ત્યારે જાતિ આધારિત વસ્તી ગણતરી નહીં અને હવે જ કેમ? અને આ સવાલ ઋષિકેશભાઈએ પણ ઉઠાવ્યો અને સહજ પણ છે કે હવે જ કેમ?
રોનકભાઈ, કોંગ્રેસની સરકાર જ્યારે હતી, આઝાદીનો સમયગાળો અને ત્યાર પછી કોંગ્રેસની સરકારે જેટલો સમય શાસન કર્યું, એ શાસનકાળ દરમિયાન પાયાથી શરૂઆતથી જ પછાત જ્ઞાતિઓને પ્રતિનિધિત્વ મળે એ માટેના તમામ પ્રયત્નો જે તે વખતની કોંગ્રેસ સરકારે કર્યા હતા. પરિસ્થિતિ છેલ્લા ત્રીસ વર્ષની અંદર ગુજરાતની જે ઊભી થઈ છે, ક્યાંક ને ક્યાંક રાજકીય, આર્થિક, સામાજિક તમામ પ્રકારના જે લાભો છે એ કેટલાક વર્ગો પૂરતા મર્યાદિત કરતા જવાની જે કાર્ય પદ્ધતિ છે ભારતીય જનતા પાર્ટીની, એના કારણે ગુજરાતની અંદર પાછલા ત્રીસ વર્ષની અંદર પછાત વર્ગ સતત અને સતત પછાત બનતો જાય છે. માત્ર અનામતના સાપેક્ષમાં એને જોવાની જરૂર એટલા માટે નથી કે આજની તારીખે અનામત ન મળતી હોય એવો ગુજરાતનો એક પણ સમાજ કે એક પણ ધર્મ નથી રહ્યો. ઈડબ્લ્યુએસ દસ ટકા આપ્યું છે તો અનામતની જોગવાઈ એની હેઠળ તમામ સમાજો માટે થઈ ગઈ છે. એટલે અનામત માટેની આ લડાઈ છે એવી માન્યતામાંથી ઋષિકેશભાઈએ અને ભારતીય જનતા પાર્ટીએ બહાર નીકળી જવું જોઈએ. નંબર બે, ગુજરાતના સંસાધનો અને ગુજરાતનું જે કંઈ બજેટ બને છે, ગુજરાત સરકારની જે નીતિઓ બને છે, એનો લાભ પછાત વર્ગના બાળકોને, પછાત વર્ગના લોકોને કેટલો મળે છે, ખરેખર એ લોકો સુધી પહોંચે છે કે નહીં, એ સર્વે ત્યારે જ ખબર પડે જ્યારે જાતિ આધારિત વસ્તી ગણતરી અને જાતિ આધારિત ડેટા મળે. મારે શરૂઆત કરવી છે, આપે જે પ્રશ્ન અત્યારે રજૂ કર્યો કે કોચિંગ ક્લાસમાં બાળકો જાય છે અને સરકારી શાળાઓમાં કે શાળાઓમાં જતા નથી, એ જ પ્રશ્નને હું પેટા પ્રશ્ન તરીકે પૂછું કે કોચિંગ ક્લાસમાં કયા બાળકો જાય છે, પૈસા ખર્ચ કરવાની તૈયારી કયા બાળકોની છે, એની અંદર એસસી, એસટી ને ઓબીસીના બાળકો કેટલા જાય છે, મેનેજમેન્ટ કોટામાં એમબીબીએસ કે એમડીમાં પછાત વર્ગના બાળકો કેટલા જાય છે, લેટરલ એન્ટ્રીથી કલેક્ટર કે સચિવ કેટલા ઓબીસી, એસસી કે એસટી બને છે.
જી
તો જ્યાં સુધી આ બધો જ ડેટા સર્વે નહીં થાય, લોન કેટલા લોકોને મળે છે, એમએસએમઈ હેઠળ એ જે લેનારા લાભ લેનારો વર્ગ છે એની અંદર એસસી, એસટી કે ઓબીસી કેટલા ટકા છે, અભ્યાસની અંદર સ્કોલરશીપનો લાભ છે તો એ કેટલા બાળકોને મળે છે, બજેટના કેટલા ટકા છે?
જી
સૌથી અગત્યનો પ્રશ્ન તો એ છે કે આપણું ચાર લાખ કરોડનું જે બજેટ છે એમાંથી એસસી, એસટી અને ઓબીસીના બાળકો માટે આપણે કેટલું બજેટ ફાળવીએ છીએ, એના શિક્ષણ માટેની કેટલી વ્યવસ્થા આપણે કરીએ છીએ.
જી જી
રોનકભાઈ, વિધાનસભામાં પણ મેં કહ્યું હતું કે એક બાજુ ગુજરાતની પાંત્રીસ હજાર સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં સત્તાવન લાખ બાળકો ભણે છે, તો એની સામે તેર હજાર, માત્ર તેર હજાર પ્રાઇવેટ શાળાઓ છે, એની અંદર સુડતાલીસ લાખ કરતા વધારે બાળકો અભ્યાસ કરે છે. એનો અર્થ એવો થાય કે તમે સરકારી શાળાઓને ક્વોલિટી વિહીન કરી અને એ લોકોને સરકારી બજેટમાંથી હિસ્સેદારી માગી શકે એ ક્વોલિટીનું શિક્ષણ આપવા માગતા નથી.
જી જી ઋત્વિજભાઈ, જી
એમબીબીએસની અંદર સરકારી શાળામાંથી અભ્યાસ કરીને પ્રવેશ લીધો હોય એવા બાળકોની સંખ્યા કેટલી, એની ડિટેલ કઢાવો તો આપોઆપ ખબર પડી જશે કે સામાજિક રીતે, શૈક્ષણિક રીતે જે પછાત રહ્યું પણ ભોગવું છે, સદીઓથી ભોગવું છે, આજકાલનું નહીં.
ઋત્વિજભાઈ, સમયનો અભાવ છે. જી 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 જી
એસસી, એસટી કે ઓબીસી એ જે પછાતપણું ભોગવું છે એ સદીઓથી ભોગવું છે.
જી જી સર
માત્ર ત્રીસ પાંત્રીસ કે ચાલીસ પંચોતેર વર્ષની અંદર આપણને એના માટે આટલી બધી એલર્જી આવી જાય અને આટલું બધું ખેંચવું પડે.
જી
અને ભારતીય જનતા પાર્ટીને આ વાત કરવાનો અધિકાર એટલા માટે નથી કે દર ચૂંટણીએ ભારતીય જનતા પાર્ટી એસી વીસની વિભાજનની વાત લઈને આવે છે, અને હવે પછાત વર્ગ જ્યારે અધિકાર માગવાની વાત કરે ત્યારે એમને તરત જ પેટમાં દુખવા લાગે.
ઋત્વિજભાઈ, સમયનો અભાવ છે. જી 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 સર. અશ્વિનભાઈ, સમયનો જી બિલકુલ ઋત્વિજભાઈ, સમયનો અભાવ છે, હું આગળ વધીશ, પણ આપે જે પેલી કોચિંગવાળી વાત કરીને, એ કોચિંગવાળા તો રૂપિયા જોડે લેવા દેવા છે, મને એ પણ ખબર છે. તમામ સમાજ, તમામ એસસી, એસટી, ઓબીસી, સવર્ણ તમામ સમાજના અધિકારીઓના સંતાનો, નહીં નહીં સાંભળો ને, તમામ સમાજના અધિકારીઓ અધિકારીઓના સંતાનો ત્યાં જ જાય.
તમામ સમાજ ખરા રોનકભાઈ, એગ્રી એની સાથે. કોચિંગ ક્લાસ વાળાને રૂપિયા સાથે જ લેવા દેવા છે.
હું ફરીથી કહું, એમના રૂપિયા જોડે લખ્યાર. અશ્વિનભાઈ મારી સાથે જોડાય. અશ્વિનભાઈ, જો આ પ્રકારની વસ્તી ગણતરી થાય તો તકલીફ શું? અશ્વિનભાઈ, આ પ્રકારે જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો તકલીફ શું હોઈ શકે?
બહુ મોટી તકલીફ થાય. આ દેશની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અનુસૂચિત જાતિ અને જનજાતિને વિશેષ લાભ અપાવવા માટે જાતિઓ આઈડેન્ટિફિકેશન કરવા માટેની વાત કરી ત્યારે પણ કોંગ્રેસે વિરોધ કર્યો હતો. આ કોંગ્રેસ એમના શાસન દરમિયાન કંઈ ના કરી શકી અને હવે કરાવવાની વાત કરે છે. આમ જોઈએ તો હું પહેલી કાયદાકીય વાત કરીશ કે ગુજરાત સરકારના વિધાનસભામાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાના સત્તા એ એમની પાસે નથી, એ કેન્દ્ર સરકાર પાસે છે, એ કેન્દ્ર સરકારનો વિષય છે. એનું સેન્સેક્સ ડિપાર્ટમેન્ટ જ્યારે જાહેર કરે ત્યારે સમગ્ર દેશમાં આ રીતે વસ્તી ગણતરી થતી હોય છે. અને રોનકભાઈ, વસ્તી ગણતરીમાં આપ જોશો તો બધી જ રીતે જે કહેવા માગે છે કોંગ્રેસ કે ખ્યાલ પડે કે નીતિઓ બનાવી હોય તો જો એસસીની વસ્તી ગણતરી થાય છે, એસટીની થાય છે, બક્ષીપંચની થાય છે, ગરીબોની થાય છે, બીપીએલની અને એપીએલની, અને હવે તો ઈડબ્લ્યુએસની પણ થાય છે. એટલે સમૂહોની વસ્તી ગણતરી તો થાય છે અને એના આંકડા સરકાર પાસે હોય છે. હવે કોંગ્રેસની જુઓ મેલી મુદા મુરાદ, એમની વખતે તો એમણે કંઈ ના કર્યું અને હવે ભાજપને એ ટુકડે ટુકડે ગેંગ જે છે એ એક એક જાતિની વસ્તી ગણતરી કરી અને પાછી એને જાહેર કરો એટલે તમામ જાતિઓ અંદર અંદર પોતાને ભેદભાવ અનુભવે અને આ દેશના ટુકડા થઈ જાય. આ દેશના ટુકડા કરવાની અમનું આ ષડયંત્ર છે. મેં કહ્યું એમ સંપૂર્ણ વ્યવસ્થા દેશમાં ઉપલબ્ધ છે અને કરાવનાર ભારતીય જનતા પાર્ટીને એની સમર્થનવાળી સરકાર, કારણ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ત્યાર પછી મંડલ અને મંડલ કમિશન દ્વારા બક્ષીપંચ, આ બધું જ કોંગ્રેસે નથી કર્યું, કોંગ્રેસ સિવાયની પાર્ટીઓએ કર્યું છે. અને કોંગ્રેસ સિવાયની પાર્ટીઓ કર્યું હોય ત્યારે હજુ વધારે ટુકડા ટુકડા કરી નાખીને એક જાતિ, માનો કે બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણના કેટલા વાડા છે એવું કરીને એ આપણને વહેંચવા માગે છે, આ દેશને વહેંચવા માગે છે.
જી જી
શું આ કરવા દેવું? પરંતુ આ વિષય કેન્દ્ર સરકારના ઉપર અનિર્ણિત છે, કેન્દ્ર સરકાર આ વિષય કરવાની છે.
જી
આજે જે કારણ વગરનો રાજ્યની અંદર પ્રસ્તાવ લાવી અને કોંગ્રેસે આ આ ગુમરાહ કરવાની, આ ફેક નેરેટિવ ઊભો કરવાની કોશિશ કરી છે એ નિંદનીય છે.
જી જી
કોંગ્રેસ પાસે કંઈ બચતું નથી.
ગમે એટલી ન્યાય યાત્રા કાઢે પણ એના ફિયા થાય છે.
જી
અને એટલા માટે એમની પાસે શસ્ત્ર રહ્યું છે તો તોડી તોડીને જે જાતિઓને ભેદભાવ, તમને આ નથી મળ્યું તો તમને આ ભેદભાવ, આવું કરીને મત લેવાનું આ કારસો છે.
જી સર,
પરંતુ આ દેશમાં આપણે વિવિધતામાં એકતામાં જીવવાવાળા લોકો, અનેક ધર્મ, પંથ, સમુદાય, જાતિઓમાં વહેંચાયેલા લોકો, આપણે રાષ્ટ્રવાદના આધારે એક થઈ રહ્યા છીએ, ત્યારે એ રાષ્ટ્રવાદને તોડવાની કોશિશ, એનું ષડયંત્ર કોંગ્રેસનું છે.
જી જી સર, જી
અને હું તો આક્ષેપ કરું છું, આ કોંગ્રેસ કયા આધારે વિદેશમાંથી કદાચ કોઈ રીતે એને ઈંધણ પુરાતું હોય કે આ દેશને તોડો, એમ કહેતા હતા કે અમને જવાબદાર વિપક્ષ નથી થવા દેતા, તમને થવા દીધા તો જવાબદારીપૂર્વક તો વર્તો, આ દેશના હિતમાં તો વાત કરો.
જી બેન્કર સાહેબ, જી બેન્કર સાહેબ, જી જી અશ્વિનભાઈ, બિલકુલ, જી જી અશ્વિનભાઈ,
તમારે સેન્સેક્સના આંકડા અધિકારીઓ પાસે પહોંચે છે અને એને જાહેર કરવાની જરૂર નથી, એને અમલવારી કરાવવાની છે.
જી સર, બિલકુલ,
તો અમલવારી સરકાર કરે છે તો તમારે જાહેરાત કરી અને વસ્તી ગણતરી કરાવી દેશને કેમ તોડવો છે?
જી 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 અશ્વિનભાઈ, આ સમયનો અભાવ છે, પરંતુ મારી સાથે વણઝારા સાહેબ જોડાયા છે.
જી રોનકભાઈ.
વણઝારા સાહેબ, આપ તો બંધારણને જાણો છો, બધા સિસ્ટમને જાણો છો, સરકારને જાણો છો, વિપક્ષને જાણો છો, શાસકને જાણો છો. આ છે શું અચાનક? અને આ ખરેખર ટેકનિકલી શક્ય છે? આ વસ્તી ગણતરી, જાતિ, પેટા જાતિ, કેમ કોઈ એમ નહીં કહેતું કે હું ભારતીય છું, મારી જાતિ જ ભારતીય હતા, કેમ આ નહીં? આ શક્ય છે કરવું? આ બધું જે કરવામાં આવી રહ્યું છે તો કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે અથવા રોકવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જે ગણો.
રોનકભાઈ, હું ઓગણીસો નેવુંમાં મંડલ કમિશનનો અમલ વીપી સિંહની સરકારે કર્યો. એ સરકારે એનો જે અમલ કર્યો, હું બોલું છું કે તમે બોલું છો મને ખબર નથી પડતી. વીપી સિંહની સરકારે મંડલ કમિશનનો રિપોર્ટનો અમલ કર્યો સાહેબ. એ વખતે લગભગ તમામ રાજ્યો અને કેટલાય ખરેખર એનજીઓએ એ મંડલ કમિશનના અમલને પડકાર્યો હતો અને એમનો મુદ્દો એ હતો સાહેબ કે મંડલ કમિશન બાવન ટકા જે આંકડા લાયા ક્યાંથી? એટલે મંડલ કમિશન ઉપર એટેકનો મુખ્ય મુદ્દો સેન્સસનો હતો, વસ્તી ગણતરીનો હતો. એટલે વસ્તી ગણતરી એ ખરેખર ઓગણીસો બાણુંની અંદર જ્યાં સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું કે મંડલ કમિશનનો અમલ કરી શકાય છે, એટલે એ વખતે સરકારને બાવન ટકા વસ્તી ક્યાંથી લાયા છે એ સાબિત કરવા માટે પરસેવો પડી ગયેલો સાહેબ. ઓગણીસો એકત્રીસની જે ખરેખર બ્રિટિશની છેલ્લી જે જાતિ આધારિત વસ્તી વસ્તી ગણતરી હતી એના આધારે કે ભાઈ અમે આંકડો લાયા છીએ. એટલે સાહેબ વસ્તી ગણતરી જે છે એક લગ્ન આપણે કરીએ છીએ સાહેબ, એમાં પણ આપણે આપે આપે કીધું કે આપણે ભારતીય છીએ, અને આપણે એ બધી વસ્તુમાં હું માનું છું સાહેબ, પરંતુ ઓગણીસો બાણુંથી મંડલ કમિશનના ઇન્દિરા સહાનીના ચુકાદાથી આ વસ્તી ગણતરીનો મુદ્દો બહુ ડિબેટેબલ બની ગયો છે આખા ભારત દેશની અંદર સાહેબ. એના પછી એમ નારાગનું જજમેન્ટ આવ્યું. એના પછી છેલ્લા પાંત્રીસ વર્ષમાં, બત્રીસ વર્ષમાં જેટલા બી સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના જે ચુકાદા આવે છે, એમાં જ્યારે સોશિયલ જસ્ટિસની વાત કરવામાં આવે છે ત્યારે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટો એક જ વાત કરે છે કે તમારી પાસે ડાટા ક્યાં છે? એક બાજુ high court, supreme court data માંગે છે અને એક બાજુ રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારો કહે છે કે ડાટાની ગણતરી કરવાની નથી. આ તો એક પ્રકારનો વિચિત્ર વિરોધાભાસ છે સાહેબ. હું આપને કહું કે ઓગણીસો પહેલી ગણતરી આપણી જે આઝાદ ભારતની અંદર એસસી, એસટી અને માઇનોરિટી એટલે કે અંદાજે પાંત્રીસ ટકા જે વસ્તી છે એની આપણે ઓફિશિયલી વસ્તી ગણતરી કરીએ છીએ. હવે પાછળ રહી પાસઠ ટકા વસ્તી સાહેબ. હવે તો ખરેખર બિન અનામત વર્ગો પણ ખરેખર અનામતના દાયરામાં આવી ગયા છે, એટલે આપણે છાશવારે વસ્તી ગણતરીની જરૂર પડે છે સાહેબ. હમણાં છેલ્લે જે એસસી એસટીનું પેટા વર્ગીકરણનું જે જજમેન્ટ આવ્યું સાહેબ પાંચસો પાસઠ પાનાની અંદર, એમાં પાંચે પાંચ જજમેન્ટની અંદર સુપ્રીમ કોર્ટે કીધું કે તમારે ડાટા ભેગો કરવો પડશે સાહેબ. લોકલ બોડીની અંદર જ્યારે ખરેખર ઓબીસીના અનામતનું જ્યારે અમલ કરવાનો આવ્યો ત્યારે સુપ્રીમ કોર્ટે પાંચ જજમેન્ટમાં કીધું કે તમારે એમ્પિરિકલ ડાટા ભેગો કરવો પડશે. એક બાજુ હાઈકોર્ટો, સુપ્રીમ કોર્ટો અને બધા બધા ખરેખર ડાટા માંગે છે, એક બાજુ સરકારો કે છે અમે વસ્તી ગણતરી કરીશું નહીં. એટલે સાહેબ હું આપને કહું છું કે વસ્તી ગણતરી સેન્સસ જે જાતા આધારિત થાય તો એમાં વાંધો શું છે? આપના સ્ક્રીનની અંદર આપે બતાવ્યું કે બે હજાર દસની અંદર જે તે વખતે ઓબીસીના સંસદ સભ્યો એમાં મુંડે, સ્વર્ગસ્થ ગોપીનાથ મુંડે અને અત્યારે જે ઓબીસીના નેતાઓ છે એ તમામ લોકોએ માંગણી કરતી કે ભાઈ આ ગણતરી કરવામાં વાંધો શું છે એમ, આ વસ્તી ગણતરી થાય.
જી જી
ઓગણીસો એકત્રીસ સુધી ખરેખર વસ્તી ગણતરી જાતિ આધારિત થઈ છે, તો અત્યારે થાય તો શું ખરેખર સત્યાનાશ થઈ જશે એ મને સમજણ પડતી નથી.
જી
આનાથી કોને લાભ થશે અને કોને નુકસાન થશે પાર્ટીની ગણતરીમાં હું પડવા માંગતો નથી સાહેબ.
જી
ગ્રામ પંચાયતથી શરૂ કરીને લોકસભાની ચૂંટણીમાં તમામ રાજકીય પક્ષો એક એક જાતિની ગણતરી કરે છે. કયા ગામમાં કેટલા લોકો રબારી છે અને કેટલા લોકો ખરેખર પટેલ છે અને કેટલા ઠાકોર છે અને આ બધી ગણતરી એમની પાસે હોય છે સાહેબ.
જી
અને જે દક્ષિણ ભારત છે એના પાંચ રાજ્યોએ ઓફિશિયલી વસ્તી ગણતરી કરાવી દીધી છે સાહેબ, અને છેલ્લે છેલ્લે બિહારે પણ વસ્તી ગણતરી કરાઈ છે.
જી સર
ટેકનિકલી પૂછવા જઈએ તો ખરેખર જે આપણી સાતમી સૂચિ છે, આપે બરાબર કીધું કે એમાં ઓગણસિત્તેર નંબરની જે એન્ટ્રી છે એ એન્ટ્રી પ્રમાણે આ વિષય ભારત સરકારનો થાય છે, પરંતુ ઓબીસીનું જે સબ ક્લાસિફિકેશન છે એ ખરેખર એમાં અગિયાર રાજ્યોએ સબ ક્લાસિફિકેશન કર્યું છે અને વસ્તી ગણતરી કરાવી દીધી છે.
જી જી સર
એટલે સાહેબ મને રોનકભાઈ મને સમજાતું નથી કે આ ખરેખર આ કેમ બની રહ્યું છે.
જી સર
એટલે આ જે બાબત જે છે ને એમાં ખરેખર તમામ રાજકીય પક્ષોએ એકમતે થઈ અને વસ્તી ગણતરી કરાવી દેવી જોઈએ.
જી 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 સર
એમાં કોઈને કોઈ વાંધો હોવો ના હોવો ના જોઈ જોઈ શકીએ.
જી બિલકુલ
એટલે આ બાબતની અંદર હું ફરી કહું છું કે આપણે જ્યાં કે એસ ઝવેરી સાહેબનું જ્યારે કમિશન નિમાયું ત્યારે એમને ડાટા ભેગો કરતા કરતા પરસેવો થઈ ગયો છે સાહેબ.
જી જી સર, બિલકુલ,
હવે આખા ભારત દેશના જે અઠ્યાવીસ રાજ્યો છે ત્યાં આગળ લોકલ બોડીઝની અંદર અનામત આપવા માટે બધા રાજ્યો વસ્તી ભેગી કરી રહ્યા છે.
જી
એક બાજુ વસ્તી ભેગી કરવાની મથામણ અને બીજી બાજુ વસ્તી ગણતરી અમે નહીં કરીએ, એટલે આ તો something is very strange and very contradictory છે સાહેબ.
જી સર, G G sir, બિલકુલ
એટલે હું તો તમામ રાજકીય પક્ષોને વિનંતી કરીશ કે ખુલ્લા મને, મોકળા મને ખરેખર આ વસ્તી જાતિ આધારિત વસ્તી ગણાય કરાવી દેવી છે.
સર, જી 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 બિલકુલ
હવે સાહેબ, જ્યાં સુધી પાટીદાર વર્ગને સંબંધ છે ત્યાં સુધી હું આપને કહું કે ગુજરાતને બાદ કરતા પાટીદાર સમાજ આખા ભારત દેશના તમામ રાજ્યોમાં ઓબીસીમાં આવે છે, એક બે રાજ્યોમાં તો એસસી અને એસટીમાં આવે છે.
સર. સર, સમયનો અભાવ છે, હું જી જી જી
એટલે આ બધી વસ્તી ગણતરી એ ખરેખર જરૂરિયાત થઈ ગઈ છે.
જી
બે હજાર એકમાં જાતિ આધારિત વસ્તી ગણતરી ખાનગીમાં થઈ હતી, પરંતુ એના આંકડા પણ આપણે બહાર પાડતા નથી.
સર, સમયનો અભાવ છે, હું આગળ વધીશ. જી જી
આ પણ એક વિચિત્ર વસ્તુ છે.
બિલકુલ, જી જી સર,
એટલે આ વિચિત્રતામાંથી, આ વિરોધાભાસમાંથી તમામ રાજકીય પક્ષોએ પોલિટિકલ will કરીને આ દેશને બહાર લાવવો જોઈએ.
જી વણઝારા સાહેબ, જી જી. ખેર, આપનો ખૂબ ખૂબ આભાર, કેમ કે આજે આ વિધાનસભામાં મુદ્દો ચર્ચાયો હતો એટલે મેં પણ એ મુદ્દો ચર્ચ્યો છે. હકીકત એ છે, કમસે કમ હું અંગત રીતે એટલું માનું છું, મારી જ્ઞાતિ જાતિ ભારતીય છે.